મારી ગન્ની માથે તાગો રહી છે ભાઈ. એ બંધો ખામો ગયો.
એડબ્લ્યુ જે ગન મળી ગઈ છે.
એ સ્પાઈડર, આ એ એક જ ગોળી, એક જ ગોળી સમીર, સમીર એક જ ગોળી રિવાય કરે, ગ્લોની પાસે રિવાય કરે યાર. બાદવા જવાનું હતું.
યાર તો રિવાઈ કરી દેવી છે. બંદો આવ્યો. ગયો એક.
જો જો
ગયો. એ એ ઓલો ઓલો.
ઓય બે ગયા બે ગયા બે.
ભૂરા, તું ક્યાં છો?
ભડવા પ્લસ કિન્યા
એ સમીર, એ હું કરે લોડા?
હા
રિવાય કરે ઓલા ને.
બોલ.
ડોફા નેટમાં નેટમાં ગયો
એવું હતું.
આવી ગયું નેટ.
સિસ્ટમ. આ નેટ આવી ગયો.
તમારે ભૂરાભાઈ નેટ ન હોય તો તમારે છે ને ભાઈબંધ ઘેરે રહેવાય. ક્યાં રહેવાય?
હા યાર
ક્યાંય મળો તો હવે ને
એ લાલ હવે સમીર
આન ભાઈ ભૂરા ભાઈ
દાય જ્યાં ભોસડીનો હાટી ગયો. એ ગ્લુઅલ નાખો ને, એ રીવા થઈ જાય, એ રીવા થઈ જાય.
આયો આયો.
ગ્લુ નાખી દે ને ખાલી. એક બંદો નોક પડ્યો અહીંયા, એ બધા ખતમ કરવા જાય. બરાબર રીવા કરી દે.
ક્યાં માથે આટોમાં
હેઠે માર. જો લો લોડ એકલો ગાયણ મરાવા થોડ્યો છે. સમીર હારે રહેશે, હારે રહેશે. બધો ઢગલો બંધા છે.
ટોકર એ બંદો આવ્યો.
ક્યાં છે?
મારે કે જો આવ્યો, શોર્ટમાં આવી ગયો. ડેમેજ છે.
ઓય બે છે બે છે બે.
જો સમીર એક જ છે હવે. એ બંધ થાતું ખબર હોય ને લંડ નહીં તે.
ભડવા આ રહ્યો આ પાછળ જોયો પાછળ લે હાલે
બીજો બીજો આવ્યો.
એ સમીર હવે આવો, હવે દે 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 દે. ભૂ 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 ભૂ.
બે આવ્યો હાલે
આ દીધો, એક ને દીધો છે, એક જ બાકી. સમીર ગળી જાજે, ગળી જા, ગળી જા.
ગ્લુ હતી.
અરે ભોસડી
હાલે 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 હાલે.
બે આવી ગયા, બે આવી ગયા તને ખબર.
આમાં આધાર સોદેલી માને
એક ને જ નાખ્યો તો.
હારી નો થાય કહું છું હું તને છે એમ.
કેટલા બંધા હતા ભેંસો. અને તારું સમીર નેટ લેક થઈ શકું?
મારું ક્યાં થાય છે?
રેડી આપને પૂરા
રેડી તો શું?
ક્યાં છે? હા હવે થયું.
હા હા લાવ
ઉતરતા વે તને ગળી ગયો તો.
ડોફા મેં નેટ મેં તને પેલા જ કીધું
હું એટલે જ પૂછ્યો હું ગાઈસ ઘરે છે જેટલા બંદા દેખાય બધા ગળી જવાનું થાય છે, ગલે જાય.
ગવાના નહીં
આજે કઈ તમારા નયા મેમ્બર ભૂરાભાઈ પોતે ઓલવેઝ ભૂરો ચીનકો કેવો ચીનકો સમજાય?
માં ચિંકી ચિંકી
એડવાન્સ લેવલ કુલ ડૂટ બોલે તો રસ્તામાં ભૂરાભાઈ નીકળ્યા અને નીચી નજર નીચી નજર થઈ જાય ને તો તો તમે કહેવાની હારી જેવી. હાલતા હાલતા બધા જોતા જાય. હવે બધામાં તમે તમારી રીતે નક્કી કરી લેજો કે કોણ જોવે છે.
અને હું જોવે છે એમ
અમારા ભૂરાભાઈ છે ને ક્યુટ બંદો છે યાર. ઘણી વાર લોકો એનો લાભ ઉઠાવવાનો પ્રયત્ન કરે છે, પણ ભૂરાભાઈ છે ને ક્યારેક ક્યારેક સ્માર્ટનો હા એવું કંઈક આવે.
સ્માર્ટનેસ બતાવે છે એમ.
મને ઇંગ્લિશ થોડુંક નથી આવડતું, એટલે તમે તમારી રીતે છે ને fill in the blank complete કરતા રહેજો યાર. કારણ કે આજ સુધી 10 મહિની 12 મહિની પરીક્ષામાં ઓલા ફિલ ઇન the blank આવતા ને એ મને કોઈ દી આવડ્યા નથી. 12માની પરીક્ષામાં મારે ફૂદડી હતી 8 માર્કની. શું કરવું? અંગ્રેજોની ભાષા શીખવામાં છે ને મને સહેજ ભાઈ આઠ ભાઈ રસ નથી, એટલું સમજી લેજો.
આવડતી નથી આવડતી નથી.
પછી હું બહારનું બોલું
શું કર્યું? એ હાલ હાલ લીધું.
ક્લોક ટાવર લૂંટ કરવી છે અહીંયા.
ઉતરાઈ ગયું, ઉતરાઈ ગયું.
આ ભૂરો હશે નવો નવો છે, શીખાવ છે, એને ખબર નહીં પડતી. હારે રહેવાય એમ, હારે રહેજે બટકું ભરી જાય.
ઓય હાવારે તો કેમ?
હારે રે ભાઈ, હવે તને દેખાડું ગેમ પ્લે કોને કહેવાય. મેં બધું લાલ મેર્યું હતું યાર, તમે ધ્યાન ન રાખ્યું.
હા હા ભાઈ એક નારી પર જાદા મર્દ આવે એવો છે.
ઓ ત્રણ ચાર ચાર જણા ચાર જણા માદર ગન હાથમાં આવે તારું ભૂલ.
માથે ઉતર ભાઈ, માથે ઉતર. નહીં નહીં ભેગો થાય.
હું તો ગન લેવા જાઉં ભાઈ, ડબલ વેક્ટર
એક આવ્યો,
ભાગીને ક્યાં જા? તારા બાપને ઉભો રહી છે.
એક ગયો, બે જા,
ક્યાં જવાનું તું? લે લે લે. કેમ પણ,
બે ને ખાઈ ગયો, ત્રીજો આવ્યો,
કેમ પણ
ત્રણ ગયા.
આયા બેને હું ગળી ગયો છું. સમીરભાઈ ખોટા ખોટા વખાણ કેમાં તારા તારા ભડવા તું.
ત્રણ ને હું ગળી ગયો છું.
મોન્ટીભાઈ ગળી ગયા હે કઈક ને.
શાંતિ ભાઈ શાંતિ.
એક માથે ચડી ગયો છે એની માનો સદનારો. એક માથે ચડી ગયો સમીર ઉપર ઓલાની
ઓ ભડવા
કેની ઘડિયાળ ની રેડી ગયો.
ઘડિયાળની, આ ઘડિયાળની માથે છે સૂર્ય દેખાય છે? ગયો નહીં? હવે ઉતરશે રિવાય થવા.
હા ગોળી પૂરી થઈ ગઈ.
રિવાય કર ભૂરાને, રિવાય કર.
યાર એમાં 300 છે ખાલી.
હાલ હાલ બસો દો.
હા
આ શોધીને તું હું મરવા આવે છો અહીંયા ગે નળી કરતો. ઓ દોલા અમારે આ ધાકો ડ્યુઓ વર્સિસ સ્ક્વોડ રમું છે. એ સમીર લાલ આવ્યું ઉપર છે હું હેઠળ લાગે.
તાર ભાઈ લાલ આવા દે માર પાસે આયો.
ઓ બાપા રે,
એટલું આપ્યું તને ડેમેજ. ડબલ વેક્ટર વાળો હામો હતો.
હામા ઘરમાં, હામા ઘરમાં, હામા ઘરમાં.
ડબલ વેક્ટર ભાઈની પાસે હતી ને, લાલ કર્યો લાલ ભડવાને. હવે છે કોઈ સદનારો?
તને ખબર કેવા મારા ચાર નથી ખાઈ ગયો.
તઈને હું ગળી ગયો
એક ના હું ગળી ગયો અડધો.
અડધો સુધીનો એક કિલ નહીં હોય. તમે જોતા ને કિલ કેટલા છે?
એક નહીં.
ઝીરો ડેમેજ છે.
ગાય છે ભૂરાભાઈ ચોદું બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે પણ હું બનવાનો નથી. ખાલી જા, માફ કરજો, મારે છે ને એકાદ બે દિવસનો ગેપ પડી જાય એમાં આ ભૂરા જેવા માણસો છે ને ડિસ્ટર્બ બહુ કરે છે. હવે હું રહ્યો ધંધા વાળો માણા યાર, રાત પડે મારે દુકાન ખોલવાની હોય, દિવસે નહીં.
હા
હું રાતે જ ધંધો કરું યાર.
બરોબર બરોબર.
અંધારામાં અંધારામાં અંતર કાપવાનું હોય કલેજા. હવે તમે આડું મિનિંગ ન કાઢતા કે અંધારામાં હું શું કરું છું બધું નહીં કહું.
બંધો
ક્યાં છે સમીર? ગ્લુફટ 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 જો જો
ભાજો. કેટલો ડેમેજ હતો. હાલ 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 જલ્દી.
કિલે ઓલું હજી ડેમેજ આપ્યું નહીં થતું, કેટલો ડેમેજ હતો યો.
હા લાલ કિલ લઈ ગયો પછી તો વીણવા દે.
સમીરભાઈ મારે એને મરદ કહેવાય, સમજાય?
હાલવા માંડ
તું રહ્યો બોટ
કિલ લે ને.
કિલ એને ત્યાં તો ઈ કહેવાય. જો આગળ ડ્રોપ પડ્યો, આગળ જા.
હાલવા માંડ ને કઈ વીણવા તો દે,
ચાલ ચાલ હું આવતો જ છું.
કઈ ખાલી લૂંટ તો વીણવા દે.
કાંઈ નહીં તો મેં
ગાઈસ અમારે કાકાને આ કોને મગાવ્યો છે?
હાલાલી મારો હટતો નહીં હજી કહું છું.
સમીર કાર મન દે દે ને.
કાંઈ નહીં મળે ભાઈ, નીકળ. એસએમજી એસએમજી
ભડવાયું થઈ ગઈ ભોસડીની. પાસે બે વાળા ખદડા છે ભૂરા, બાજુમાં નામે શું કરવું?
કાંઈ ન કરે, ક્યાંય મારો થઈ જાય.
અગર હું છે નજરે હું થાય તું ગંડિયા વેડા બંધ કે ને ભાઈ, તું પી ગયો લાગે તો.
પી નહીં ગયો, પીવાય નહીં.
એ બંદા રીવા કરે, રીવા કરે.
ઘડીક કોણ થઈ ગયો.
સમીર આય તો.
આઉ
સમીર કરી લીધા હો રીવા યાર.
હજી ક્યાં થયા છે? લાલ એવું
બંધ.
સમીર કવર કરી છે. ક્યાં જોઈ ઘંટો જો, મને જ કોઈ દેખાતો નહીં.
આઈ ગયો. આ આવ્યો અહીંયા.
હા રીવા કરે. એ તારી માના હાથ મારા મંડ્યા
કેટલા છે?
બે છે, સિંગલ છે તમારી બાજુ, ડેમેજ છે ગાંડો. સમીર
ત્રણ છે.
ક્યાં છે
એક અહીંયા આને માર લેવા દે, નીકળ.
હવે? ક્યાં છે?
બીજાને ખબર નહીં, એક ગયો છે બા અહીંયા.
હવે એક ધાબા પછી
કેવું મારે છે એના બાપનો ભડવો મરું.
ધાબે ધાબે ચડ્યો એમ કે છે આ.
ભૂરા ભૂરા કવર રે, કવર રે.
પાછળ આવી ગયો, પાછળ.
બોલે ભાઈ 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 ના નો શું બંધ મારે છે જલ્દી હાલવા મહિને બોટિયા રિવાઈ કર જા, રિવાઈ કર.
ગયો નોક છો તું યાર, સોરી ભૂરા ક્યાં છો ભાઈ બન? કરવા જાવ છું ભૂરા, ભૂરા આવજે.
જોજે તું એક તમે બે છો.
માથે છે નહીં પડવો ભૂરા, માથે વાળા કવર કરું, રીવે કરી નાખો જ્યાં.
હા
હાલ નહીં જોજા
લાલ આવો ભૂરા,
હા લાલ આવ્યું તારી માં.
પેલા કર નાખશે રિવાઈ.
પેલા રીવે કરી નાખી
ઓય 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 લાલ આવે છે.
બંધો આવ્યો લાગે છે.
ભૂરા. માથે એ રીવે થઈ ગયો સમી તું ભૂરા, કવર દે ને ઉપર જાઓ.
હા થઈ ગયો થઈ ગયો
ઉપર નથી હેઠ ઉતરી ગયો.
ઈ ઉપર છે, કોને કીધું હેઠળ ઉતરી ગયો
એટલે મને બીજેથી ગોળી પડી.
તું? ના અહીંયા ઉપર
હું અહીંયા જો તું લાલ ઉપર આવો આવું
જોરિયો જો કહું છું અહીંયા છે. જો હેઠે હેઠે જો ભૂરા, ભૂરા હેઠે જો. ઈ
કઈ બાજુ?
બન્યા આવ્યો જો અંદર શોપે જો
હા કોઈ નહીં. હા લાવું છે.
ક્યાં છે એની મનો હંડ એટલે મને છે
આ પાપી ના ના ગ્લુવલમાં પુરાણો, ગ્લુવલમાં પુરાણો, ગ્લુવલમાં પુરાણો છે.
ગયો. હે
રીવે કહી દો ભૂરાને. એ હા સમી સોટું
જોઈ મારે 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 મારે
એ જો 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 જો
જરૂર પડી કે આ રૂની ભોસડીનો કેટલો માદર શોધ છે.
એ મરી
ભૂરા કહેતો ખરા પાસે બંધ આવી ગયો ખવરિયા.
એ ખવરિયા માર્યો તો ખરા એને,
હાલો સ્કાર
ક્યાં છે આની લો?
પણ આમાં મને કઈ દોષ નહીં,
સ્કાર મળી ગઈ, મેળ આવી ગયો. તને સમી લૂંટો ચડી ખવરી અહીંયા.
ના રે ના હવે આવી
આ પાંચ ને ગળે ગયો હું, પેલા બહુ ભૂચા લાગુ હું તો.
હું છે ને.
ઘરે સાહેબ ચીપ્સ હોતી હોય કેજે સમી, ચીપ્સ છે મારી પાસે.
શીપ તો માર પાસે છે. ત્રીજો ને MP5.
યે રા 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 રે આ છે લૂટ બોક્સ મેં નોક કરેલો છે, રેવા દે સમી, ત્યાંથી આગો જા ભાઈ.
હવે વીણી લો થોડું કમ કાંઈ હતું નહીં.
ભણવા ગન કઈ છે કટ્ટાની દરકાર છે મારે હવે.
કટા નહીં ના ના
કાયમ ટાઈમ ઉપર ટોકન પેડા સમી લઈ લે.
ક્યાં માથે?
સાઈન નહીં આવતું મોબાઈલ ઘા કરી દે ભાઈ તું
ના રે ના ક્યાં એ ક્યાં કેત ખરા આ માથે.
બન્યા તે. અરે પાછળ
હા મળી ગયા. તારે ક્યાંથી સાઈન આવે છે?
તો તારે શું કરવા છે? તું તો રીવા કરતી નહોતી, ભણવા મીની ગયો તો હમણાં.
તારે ક્યાંથી સાઈન આવે એમ કે તો
નથી કેવું બધી વસ્તુ કહેવાની નથી. સાયલેન્સર દઈ દે એટલે કહું.
મેડી માર તું ભૂરા.
ભૂરા ભાઈ ભોસડી ના આ હારે થઈ જાઓ તો મેડિકિટો આપી તમને.
એવું કઈ છે જ નહીં, એવું કઈ નબળું હું રાખતો જ નહીં ભાઈ. માં ભલે ભલે ના ના પ્રોપર્ટી ને કાંઈ નહીં જોતું.
પોપટ આપો પોપટ. આ બધું એ મિલે કે ભી હમણાં મિલે. સમીર હારે રહેજે.
એમ તો મર્દના ફાળિયા છે,
હા
તુમ ચેન
ખાલી કેરેક્ટર જ તે લેડીઝ વાપર્યું, મર્દના ફાળિયા.
ન જાને ક્યું મિલો કે પહોંચ લે તુમ ચેન જાય.
હા
બંધો બંધો સમીર સમીર સમીર.
હા
આમાં કાળિયા છે ને તાત્સુયા નથી રહેવા દીધો. રીવા કરવા જાય છે સમીર નીચે. ડાઈ બાજુ જોતો રહી છે તો
એ બાજુ આ
કચ્ચે બતાએ કે તુજકો ચાહે. આ ગાડી એવી
કાળી ગાડી ઉતરો એટલે ગયા. જો આખો લાલ આખો લાલ
બીજો ડેમેજ છે. માદર જાત આય જાય નીચેથી પડી.
ડેમેજ છે ઘરની અંદર. બ્લીસ ફાયર માર સમીર. ઉતરવું છે ઉપર છે. ઢાળી આવ્યો ડાબી બાજુ.
ક્યાં આવ્યો?
ઢાળી ચોકલું નાખી નો પેલા લોડ કરેલો રેન્જની બહાર બીજું.
મારે સ્કોપ જોતો ચોથાનો.
હું ઓલા વાટે છું યાર.
ચોથા સ્કોપ એ નથી મારી પાસે.
એટલે આ ગાયણી રે કહું છું ક્યારનું હું ઓલા વાટે છું.
મારે
ઝોન આવશે સમીર અહીં હેઠો ઉતર.
શું કરશું હવે?
ભૂરા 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 ક્યાં છો? બન્યા પાછળ બંધો છે સમીર, જાને આમ આગળ છે. હું મેળી મારું તો છું. ભૂરા ભાઈ બંધો આવશે, તૈયાર રહેશે.
હવે ઓલા ઘરની અંદર આખું લાલ મેળવે એને. એ એ એ નહીં નહીં નહીં, બે બે થઈ ગયા. બીજો આવી ગયો.
હા યાર
ભાઈ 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 ભાઈ, હળુ હળુ જોજે, સર્કલ બનાવી લે નકર.
એ દાઈ જા ભૂરા ગયો.
લે જલ્દી.
ગયો નહીં, પૂરું થઈ ગયો, અડી ગયા ભાઈ.
ભૂરા ઉપરથી ખબર હે ગાંડો ભૂરો ખબર ગયો. ભૂરા રમતા રહો ને, અમારા ઘણા બંદા બોસડી ના બોટ જ છે શોધીને. તું એ જો કે બોટ જ છો. આ બધા મેચ માર્યા હતા પણ આ તો સમીને હારો લાગે ને એટલે તારા વખાણ કરી નાખો થોડા. ગાડી આવી સમીર, ગાડી રીવે કરવા, રીવે કરવા.
હા, આવા દે આવા દે.
ગાડી હલકા દે.
ઉતરો.
ઓય લાલ ઓય લાલ
ભાગ્યો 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 ઈ. દે દે ગાડી દે, ગાડી દે.
હે તો
ઓલા તાલી મારે હો.
ચોથા સ્કોપ. હા, હવે મેળો.
અરે ગળી જાય ભૂરા, તને નહીં ખબર હોય છે.
એ આંસુ ભાઈ એમે તાય જોવા જ આવ્યા તમે.
મોન્ટી ભાઈ થ્રી ફિંગર માં રમવા માંડે. તું જો ખાલી તું એ ચેલેન્જ છે જોતો છે જમીર.
હા, આપ ને આપ લે ઓલે સેલે સરે.
મારી પાસે ચનડો છે જોતો હોય કે છે ચીપાઈ છે. સાયલેન્સર જોતો હોય કે દે મને
આ એવું છે.
ચીપ જોતી છે તો અમાઈ જા.
નહીં, એ
તાર પાસે ગ્રોઝાની હારી સ્કીન છે ઓલી ડબલ રેટ ઓફ ફાયર વાળી ઈ વાપરતો બકરા.
ના રે ના, એ આપણા ઓલો રીવે તો કર. ના રે દે, ઓલો નીકળી ગયો છે.
તો મત ન જાણે ક્યું. જમણી બાજુ બંદા માર્યો, ફાયર કરી.
ના,
કોના મેરે
દેખાતો કેમ નથી?
બ્લુ ઓલી માં ગયો હોડ છે.
ગાડી હલકી ગઈ. Cover cover permanent cover Sameer ઉપર જાય.
ભૂરાભાઈ બંધ આવ્યો
પૂરા
ઈ મને રોકે
ગયો.
ગયો ખતમ લઈ લેજે પૂરા, અગર કિલ વયો જાય.
રોકે હોય ઈ મને.
આ બધું એવું તો હોય
હા
ખાસ ધરણ કિલ ગાયબ થઈ જાય, વારે ન લાગે.
યાર, મમ્મી નો દે
આ જેથી તેથી એટલો બધો મોબાઈલ પાસે રાખીને છે ને મને ચશ્મા આવી જવાના છે કલેજા. બંધાયો
ઓય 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 ઓય
રીવાય કે ભૂરા.
ભૂલા રીવા કર, રીવા કર, તમ તો બિંદાસ રીવા કર.
બરોબર બરોબર બરોબર.
કેવો
હા,
તો તને ભાણો નથી કીકી યાર, તો હું જ કેને કે લોડાવ.
ઢાકણે ઢાકણે
આમ જે હું ભાઈ બીજી ના મને તમે કઈ કહેતો નહીં ત્યાં લગી. આ બાંગ નાખી દીધો પણ બડો.
ઓ બંદા બંદા
ક્યાં ભૂરા?
ઓય આઈ બંદા છે નકરા. આ જો મને મારે, જો મારે, જો મારે મારી નાખ્યો.
સમીર
એ આ મરી ગયો.
એમ શોધે તો
ડેમેજ છે.
ગયો ખતમ છે સમીર. સમીર તું સો ક્યાં? અહીંયા તો મારે આગળ કવરની જરૂર છે.
હા, હું રે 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 રે.
બંદો ભાગે છે સમીર.
હા હા, ક્યાં ની
આ એની માથે છે બંદો, જો એની માથે રહ્યો પથ્થરની.
હા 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 હા.
સમીર જાને ન્યા
નેડ તો નાખો દે,
ઓલા સંડાસ માંથી કેમ ઓલું લેમ બાય ઓલું કાઢતો એમ બાય કાઢે હો પણ ઈ.
દોસ્ત ને સમીર બધી બાજુ વધી ગયા.
હા ડાસો.
મારી પાસે સનડો છે,
નેડ નાખો. હાલ હું આગળ જાઉં છું,
ઓય જો ઓલા માર મારે
કવર આપજે.
પહોંચી જો. એ પાછો બીજો આવ્યો.
ગયો આવડો ગયો.
ખદડા પાછા ખાય આવું, ખદડા પાછા ખોદે આવું જોવે છે.
સમીર કવર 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 અહીંયા રહ્યો. સનડો છે મારી પાસે, વૈયા જવું
ડાઈ બાજુથી બંદા આવે છે, ફૂલ ફૂલે વાહે છે.
આપણી પાસે આવે.
હા હા, હળવું હળવું આવે છે. એ એક કામ કર તો ઓલું પાડ દે સરેડો, એટલે ખાલી આપણે ભાગવાનું જ રહે.
સનડો પાડી દે, ચિંતા કરી હું
આમાં એની બાધે છે, લાભ જ લેવો પડશે.
લાભ લે લાભ લે સોલો હુકમ થોડે.
એટલે તમને બતાય કેમ જાય છે? મને મોજ
ત્રણ બાજુ એ
સમીર પરમાને કવર મારે ને ખબરિયા
ઓય ઉતરો જો, એક બંદો ઉતરો. એટલે ભાઈ હા હા
બંદો અહીંયા, બંદો અહીંયા આવ્યો, આવ્યો એક માર
આપણી પાસે આવ્યો.
હા હા પાણકા માથે, પાણકા માથે,
માર આવ્યો ઓલો ઓલો એ સુડી ભાઈ વાળો વૈજો મારી ગયો સોની બાજુ.
પાણકા માથે જોર્યો જોર્યો
તું ભાગી જાય, કામ કર, હજી કહું છું ને ભાગી જશે.
ભાગે યાર નહીં ભાઈ, મરદ ના કાળજા આવે. આવો
લોન્સ નાખી દે,
અડી ગયા, અડી ગયા, રૂબરૂ મોરે મોરો
મોન્ટી ભાઈ ને બીક નથી લોડા કોઈ નહીં. હું ભાગો.
રિવાઈ કરતા જા. કેવી હોય એસોડી ઓલ મારતો હતો, એસોડી વાય હાથ
ટોપા તને એટલે કેતો તું કવર મારા તાથી નહીં મરે. મેં કેવા ઢાબી દીધા હતા.
આર પાર તું મારતો હતો કેવો. એક કામ અહીંયા
લા ભોસડીની મોટી મેડિકેટ કાઉન્ટર નહીં થતી ચોધ મારીની.
અહીંયા કરતા સારી હોય
હા ઓલા પણ જે બે ઓલા પણ કહી દઉં, ત્યાં કોઈ બંધો ન હોય તો સારું નથી.
ફેક્ટરીમાં.
હાલો એ ધીરે કરીને ભાગી જાઓ. Thank you ભાઈ બન, આ વાત યાદ રાખીશું આપણે.
આ વાત દિલ્હી હતી
દિલ્હી ઉઠી જાય, મોદી સાહેબ ની મેની કોલોની.
જો છે ત્યાં છે.
તો ખાલી રે કે આજા મરી જા.
હાલે ભાઈ તું મરી જા, લેડી ડોન સંભાળ લેતા.
હા સો મરી જાય જો આવ્યો.
ઓય આપણે આગળ એક બંદો ઉતરે છે જો, આમે ઓલા ડ્રોન લૂટે, ડ્રોન લૂટે ઘડકે માથે ડાયરેક્ટ પડવાનું.
ન્યા આવી, ન્યા આવી પૂરા. હા અહીંયા આવી, અહીંયા આવી.
હા માથે પડું કે ઓય એને કોકે લીધો, એને કોકે લીધો ઘડકે.
ના હા ડ્રોપ ની માથે હું ઘડીક ખેમ આવી ગયો, પછી કે ઘડીક ખેમ
અરે એને કોકે લીધો એમ કહું છું.
અહીંયા આવી ગયો, મારજે માર આન માર ગયો આળો.
પણ સો ત્યાં.
મેડિકલ લાગ લાગ આ સનલો હલવાઈ ગયો કું.
ઓય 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 બાઈ નો નીકળતો, બાઈ નો નીકળતો,
મોન્ટી ભાઈ સોધીના મોતના મુંહમાંથી બહાર આવે ને તો જ બકે હે તી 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 તી
ટ્રીટમેન્ટ માર પૂરા, ટ્રીટમેન્ટ માર, ટ્રીટમેન્ટ માર ને
મારી દીધી.
હેતર તતર તતર ધંધ તતર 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 તન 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 ચાર ચાર જણા ઉભા રહો, ઉભા રહો, બધાને ઉડાડું રહ્યો તમારા બાપને.
મને. અહીંયા આવી તો ફટાફટ અહીંયા આવી.
એ તેરી માને જતે આયા આયા કવર જો, આયા આયા કવર જો.
ક્યાંથી કવર આપે લોંગ ની ગન હતી, તું અહીંયા આવ્યો.
એને ઉડાડું ઉડાડું
બે હાડ, બે હાડ મને.
એ ઉડા ઉડા તમે જો એ આ આ ગળી ગયો.
ઓય ઓય સમીરિયા જો ઘરમાં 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 ઘરમાં. ઓય એક બારી બેઠો, બારી બેઠો.
આ તું અહીં આવી ને,
ઓય મોટી બાઈ, હા ઘરની બાઈ નીકળો જો, અહીંયા લૂંટે, મારો લૂંટે કઈ છે નહીં. ભલે ભલે
સમીર સિંગલ બંધો
તું પણ મારી પાસે ગાડી લઈને
આની આને ફાટી રહ્યા જો, આને ચારે બાજુ કેર્યો. બાર બંધા છે, બાર બંધા છે નકરા.
નેવું નેટી
મને તો જીવો નહીં થતો. છોકરી ભાળીને દોસ્ત ને બધાય મારે છે. ગમે એ ત્યાંથી કેરેક્ટર જ તે
એટલે સમીર એક બંદો આવ્યો, સિંગલ આ શોર્ટમાં આવ્યો.
આ પણ તું અંદર વી આય, અંદર આવ ને.
ક્યાં છો સમીર તું?
હવે અંદર એ ઓલચારે બંધા છે.
તું અંદર આવ.
એટલે હું મરી જાય યાર, કહું છું અહીંયા બંદો સિંગલ છે યાર. મારે રીવે કે દે, રીવે કે દે, કરતો રે, કરતો રે, કરતો રે, અંદર વ્યો છે.
આ હલવાયેલો હતું.
જો પાછો આવ્યો, માર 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 માર, રે ભાઈ ભોસડીના તને ભમું છું હારે તા લોડા.
અરે બા,
અંદર આવ્યો એમ એમ ક્યારનો કહું છું, અહીંયા હલવાયેલો હતો હું.
પણ હું કવિ કરવાનું હોય.
તો અહીંયા હલવાયેલો હતો આખો હું.
ઊભો રે હવે, લૂંટી લે, ઓલામાં લૂંટે છે.
ભાઈ ને બોલા કરના તો કરને કા ક્યાં?
પૂરા તું મરી ગયો.
હું તો મને તો અબલા મારી
મેડી એક નહીં રેખાદી.
મેળી હાલે હાલે, તૈયાર જ છું.
કાંઈ નથી મારા પાસે અહીંયા. બંદો આવે છે, બંદો આવે છે.
એવું નથી, તેમ બંદા નુબડા પડો છો મારે એટલે હું મરી જાઉં.
આવ્યો.
એક જ ગોળી, રીવા કર, રીવા કર, રીવા કર. કાંઈ ભણા સ્કેનિંગની મેની ભડવી ઠોકું.
ચોથા મેચ મળી ગયું.
એ સમીર બંધ આવ્યો. એ માદર મેળી મારી લેવા દે ભાઈ બન એકવાર.
ડબલ હેક વાળો ગયો.
મને આમાં તો સાયલેન્ટમાં બધું સાયલેન્ટ સાયલેન્ટ જ લાગે.
એની માના સોર બટકું ભરી દો હાથ ઉપર તો લોડી દાય સડી ગઈ.
ખમા ખમા મારા ખમા.
તમે રીવા કહી દે ને બુયા કરી લેતો જોઈ રશ કરે છે, રશ કરે, કવર માર ઉપર હશે, કવર આપે એને.
ક્યાંથી રે કરું ગોદરે?
એટલે ક્યાં ગયા બધા? બે છે તમે, બે છે, બે છે, ગળી જા. હુપ હુપ, દે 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 દે, હુપ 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 હુપ.
કેમ મારી ગયો?
જોઈ લે ભૂરા તું.
બની બની
ભૂરાને ઉધરા ચડી ગયા તો આ બ્રહ્મનો લો 11 ને 16 કેટલા થાય તું ગણી લે
16 કિલ જો, 16.
એક કિલ જોઈ લે તું
28,
ભાઈ.
ભડવા.
28, ટોટલ 28 કિલ છે.
બટકું ભરી જા હમણાં. ગોજ ગેમ પ્લે જોરદાર રહ્યું છે. મોન્ટીભાઈ બધાને મોતના મોંમાંથી રીવા કર્યા છે. આજનું ગેમ પ્લે રહ્યું છે બહુ થ્રિલ ભર્યું. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા અને બને રહો ચેનલની અંદર.